રાજકોટનાં અગ્નિકાંડ બાદ શિક્ષણ વિભાગ પણ એક્શનમાં આવ્યું છે, ત્યારે અમદાવાદ શહેર અને ગ્રામ્યની શાળાઓમાં આવી ઘટના ન બને તે માટે ડીઈઓ કચેરીની 30થી વધુ ટીમ દ્વારા ફાયર સેફ્ટી અને ફાયર NOCને લઈને ચેકિંગ કરવામાં આવશે. આ માટે અમદાવાદમાં ગઈકાલે 150 જેટલી શાળાઓમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું અને આ ચેકિંગ આગામી 10 દિવસ સુધી ચલાવવામાં આવશે, જેમાં જો કોઈ શાળામાં ખામી દેખાશે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. હાલ ઉનાળાની કાળઝાળ ગરમીને કારણે અમદાવાદ શહેરનો પારો 45 ડિગ્રીને પણ પાર પહોંચી રહ્યો છે, જેના કારણે શહેરની સિવિલ હોસ્પિટલમાં પણ મોટી સંખ્યામાં ગરમીની બીમારીના કેસો નોંધાઈ રહ્યા છે. ત્યારે આવી કાળઝાળ ગરમીમાંથી રાહત મળે તે માટે કાલુપુર પોલીસ સ્ટેશન અને માનવ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્યમાં કાલુપુર પોલીસ સ્ટેશનના પીઆઈ HR વાઘેલાએ પણ સેવા આપી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સરદારનગર વિસ્તારમાંથી દેશી દારૂ બનાવતી ફેક્ટરી ઝડપી પાડી છે, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થાનિક પોલીસને ઊંઘતી રાખીને સિલ્વર જ્યોતની ચાલીમાં દરોડો પાડતા દેશી દારૂ બનાવતી લાઈવ ભઠ્ઠી મળી આવી હતી, જેને પગલે પોલીસે અહીંથી છ આરોપીઓને ઝડપી લઈ 306 લીટર દેશી દારૂનો જથ્થો કબજે કર્યો છે, જ્યારે એક આરોપીને ભાગેડુ જાહેર કર્યો છે. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સરદારનગર વિસ્તારમાંથી ખુલ્લેઆમ ચાલતી દેશી દારૂની ભઠ્ઠી ઝડપી લેતા સ્થાનિક પોલીસ સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.